તમારા ખાતા નંબર છે ને, તમારા જમીન ખાતા નંબર એકસો ને સાત.
ફતેપુરા તાલુકો, ગામ જલાઈ, ગરાસિયા પેઢી. અમારી પેઢીમાં દુઃખ બહુ દુઃખ આવે અને બહુ દંડ આવે. એ મળીએ મને કઈ રસ્તો જડતો નહીં, એ તો રસ્તો જોવા આવ્યો.
આઠ ને આઠ લે, બરાબર છે?
હા, બરાબર આઠ.
આઠ ભાઈઓ થાય ને? હા, હાથ ના આખા આઠ, એટલે પેલો તો અલગ પડી જાય પાછો. પેલો માનસિક શું નામ છે, અલગ પડી જાય છે ને માનસિક.
બોલો જી, ખબર હોય.
માનસિક અલગ પડે ને.
ફટાફટ બોલવાનું.
બાકી આમ તો હાથ છે, પણ પેલો આઠમો થાય છે. એટલે તમારી વસ્તીમાં, તમારી પેઢીમાં તો મહાકાળી શું
તમામ.
એલા, તમારી પેઢી બધા વસ્તીમાં તો પથ્થર રૂપી માતા છું.
હા,
એક પથ્થર રૂપી મહાકાળી તમારા ઘડીએ વડવા જેવું માન પણ સન્માનથી સેવતા હતા, ભક્તિ કરતા, તો હું માતા જ હતી. આ કોણ બેહી ગયું આવી રહી તારી બાજુમાં?
ખમા મારી ધન છે મારી માં.
અહીં બેહી ગયો અહીં તો, હે
તમને ખબર માં.
બેહી ગયો. ઠેપાડા વાળો છે, હે
ખમા માં.
તમામ
ઠેપાડા વાળો છે. તમારા પેઢીના વડવા દાદા છે. કોણ છે?
કરવા દાદા.
વડવા દાદા છે. કયા કયા? કાળું ગમના અને ભલા ગમણા. ભલા ગમણા ખરું? કાળું ગમણા. ઓહો, ગંગલીબેન ગમણા.
હા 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 હા, ખમા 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 માં ધન છે માં.
ધન છે, ધન છે મારી જગત.
ગંગલીબેન, ગંગલીબેન છે, ગંગલીબેન છે ગમણા.
હા હા
ઓહો, વિધવા છે, વિધવા છે ને? હા, વિધવા છે ગંગલીબેન.
ખમા મારી માં.
પછી સબુરીબેન.
હા, કરી કરી.
સબુરી ખરી? અલે બોલ, સબુરી છે?
હા, કરી.
હું કઈ કઈ છે?
ના હો, થઈ ગઈ.
હા, એટલે જ સબુરી તારે સબુરી લિસ્ટમાં આવી.
હા,
ખમા ધન છે મારી.
સબુરી બેન, સબુરી બેન ને હેલે મથુરી, મથુરી, મથુરી ને મથુરી છે.
હવે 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 હવે
લ્યા લ્યા, ખાસું આ તો તમારે તો લોબુ કરીને આયા છો.
લાંબો લાંબો લાંબો.
હે, એક ડોહાને ત્રણ બૈરા થાય છે, બરાબર છે. તો એવું કઉ છું કે આ આ મેલડી માતા કઈ છે? ઉગતા પોની મેલડી, મછોની મેલડી કઈ છે?
એ અમને ખબર નહીં પડી એ જ વાત.
હા, કારણ કે ત્રણ થાય એટલે એક તો થાય જ, અને એકનો અધો આવે અને એકનો ઉચકી લઈને આવે તો થાય, બરાબર છે? ઉપાડી લાવે તો શું થાય?
થાય માં થાય ઉપાડી ના થાય. આવે આવે.
ઉપાડો એટલે થાય.
થાય થાય.
અરે હું તો હું કઉ છું માથા વગરનો ખવીસ શોધી આવ્યો છે.
હા
ખમા મારી માં.
શમશોનનો માથા વગરનો ખવીસ,
હા
માં
માથું જ ના મળે એમ.
હા
હા માં
એ શોધી આવ્યો છે તમારી વસ્તીમાં, પેઢીમાં.
ખમા મારી માં.
બરાબર ને?
હા
એટલે રાજુ કઈ છે?
રાજુ
હા આયો રાજુ.
હા
રાજુ મેં નજર પડ્યો, રાજુ નહીં આવ્યો આમાંથી, જતો રહ્યો બચારો.
ખમા ખમા મારી માં ધન.
એ હું કરો માર જોડે થોડો હતો.
ખમા મારી માં રચના કરી હોય આખા જગતમાં તો શું બાકી હોય મારી માં.
હા હા
આ રાજુ વચ્ચે ટપક્યો. માં હું રાજુ રહ્યો. મેં કીધું હું કરતા કઈ દે ખાલી. આ તો ફરી ફરી થાચી ગયા બધો ભુવા પોની કરી કરી.
હા
તું કે હવે તો બીજા કોઈને નહીં હાથમાં આવો, કોઈને ભારતમાં તાકાત નહીં કે હાથમાં આવો.
હા કરું કરું માં કરું.
તમારા ખાતા નંબર છે ને, તમારા જમીન ખાતા નંબર એકસો ને સાત. બરાબર.
એ ધન છે માં ધન ધન. જગતની રચના કરી હોય તો કેમ નહીં?
વાત સાચી ને? એકસો સાત નંબર ને મને એવું કે કોકડો આવ્યો બાર, એટલે એકસો સાત નંબર નો ઓકડો બહાર આવ્યો.
હા હા ખરું આપણો માં
બરાબર ભાઈ. જો પણ મારો એ મારો પોતાનો પર્સનલ છે ભાઈ, મારો ભગવાનની રજા લઈને આવેલું છે, એટલે અમુક મને આ દીકરાઓ બેઠા ખુશી આનંદ થઈ ગયો.
આનંદ આનંદ.
બરાબર છે ને? આ રાજુ આવ્યો, રાજુ લઈ લો. ઓહો, આ જોવો તો ખરા, તમે કોઈક દુખી થયા હતા. દુખી ના તો હું તો આ કઈ પહોંચી વર્ષો તમે. આ કને તો ખોરવા જશો, કોણ ખોરિયાલ છે આ બધું?
તમે
એમાં એક લિસ્ટમાં પાછું નામ પાડી રમેશ કઈ છે?
તમે
હે, તારું નામ?
મારું નામ.
એટલે તારું નામ મય છે. આ તો તારા નામથી ખોરો છું.
હા
હા હા
બરાબર ને? આ સુખમ કોણ છે?
વિક્રમ.
હા હા, એ ને એ એ આવે છે લિસ્ટમાં.
ખમા ખમા. હા હા હા
પેઢીનો નામ વાંચો છે.
હા હા ખરો ખરો ચીડી.
ખમા.
વાત સાચી ને?
એ હજી મારી માં.
વાત કહું,
આમ
મારી વગર વેખલો છે તમારી પેઢીમાં, તમારા ગામમાં.
કરો મારી
ત્યારે તો માતા આવી ને તો તમારે બધું શાંતિ થઈ જાય એમ.
થઈ જાય થઈ જાય.
જેમ તો તમારી કુળદેવી માતા લાગે છે.
ખમા મારી માં.
બરાબર છે?
આમાં
આટલું કરો જોવું હોય તો. આટલું કર્યા પછી દસ તમારા કુટુંબ વસ્તીમાં સુખ શાંતિ સમૃદ્ધિ બની રહેશે. હારું હારું ને હારું થશે. જે પેલા થતું એ થતું બંધ થઈ જશે.
બસ.
કારણ જલવો ના આવવા દઉં, કારણ કે પેલા પાછી ખોટ ફરિયામાંથી કાલે કશું આવે તો મેડી પાછા થાય. વાત સાચી? ખોટ ફરિયામાંથી, પેલા ગલાના ફરિયામાંથી ખોટ, પેલો ગલો.
ગલો ગલો.
હા,
હા માં માં.
ખમા મારી.
ઓહો, મને ખબર હોય છે આગલા કાંડ કરેલા છે. હું
સાચી વાત છે માં.
બરાબર છે. એટલે અમુક જોવું પડે છે, એટલે આનું બહુ ધ્યાન રાખવું પડશે દીકરાઓ. એટલે આવું ના થાય. પણ આ તો બધું એકબીજા મારે મારી જોડા જોડી કરો એટલે દુખી થાવશો તમે. હવે તો ના કરતા હો, હવે તો શાંત થઈ જજો, હું બેઠી છું. હા, એટલે વાંધો નહીં, આટલું કરો.